જય દ્વારકાધીશ મિત્રો, અત્યારે વાગ્યા છે 5 અને થોડીક સમયમાં અમે અહીંયાથી નીકળશું. તો જ્યારે શ્રી હનુમાન મંદિરે રોકાણ હતો, મહાઆરામ હતો, તો હમણાં જ બસ આરતી થઈ ગયા છે, એટલે આરતીનો લાભ લઈને બધા અહીંયાથી પદયાત્રી નીકળી ગયા છે. આ છઠ્ઠો દિવસ ને બધા નીકળી ગયા છે ને અમે ત્યાંથી ચાય પાણી પી લીધા, હનુમાનની સેવા લઈ લીધી. તો આગળ બન્યા રહેજો મારા બ્લોગમાં. જય દ્વારકાધીશ ભાઈઓ. આ કૂતરો લગભગ લાસ્ટ 3 દિવસથી અમારા ભેગો ચાલે છે. અત્યારે અમે પહેલે જ છીએ એટલે અમારા ભેગો, જે પહેલે હોય એના ભેગો હાલે. જોઈ શકો છો, આ બધી અમારી ટીમ છે. બધા ભેગો ચાલે છે. આજે હવે બસ આગળ જે નાસ્તાનો અલ્પાહારનો વ્યવસ્થા રાખેલ છે, તો આગળ અલ્પાહાર લેશો. ખીજડીયા અભયારણ્ય આપણે અલ્પાહારનો આરામ રાખ્યો છે, તો આગળ વળી અલ્પાહાર લેશો. તો બધા બનાવી રહેજો મારા બ્લોગ ઉપર, દરરોજનો બ્લોગ રાખતા રહેશો. આજ છઠ્ઠો દિવસ છે. દ્વારકાધીશ ભાઈઓ, અત્યારે અમે પહોંચી ગયા છે ખીચડી. આજે નાસ્તાનો સ્ટોપ રાખેલ છે, તો તમે જોઈ શકો છો અત્યારે સેવા કરે છે બધા ભાઈઓ. આ બાજુ ધૂપ ચાલુ છે, આરતી ચાલુ છે, જોઈ શકો છો બધા અત્યારે પદયાત્રી નાસ્તો કરી રહ્યા છે.
ચા વિના મને ચેન પડે નહીં જી.
બસ સ્ટેશનથી હવે બસ રવાના થઈ ગયા છે, સંઘ આવે છે. બધા ભાઈઓને જય દ્વારકાધીશ.
150 કિલોમીટર બાકી રહ્યા છે હવે તો.
150 કિલોમીટર રહ્યા.
જય દ્વારકાધીશ. અત્યારે અમે પહોંચ્યા છીએ જામનગર. આ ખાલી ત્યાંથી 3 કિલોમીટર છે. સવારના વાગ્યા છે તે 10. થોડીક ક્ષણોમાં અમે હમણાં પહોંચ્યા છું આહિર સમાજવાડી. તો અમે અત્યારે ભાઈઓ જામનગર એન્ટ્રી કરી લીધી છે. અત્યારે સમય થયો છે 10:30નો ને બધા ભાઈઓ આવે છે. કિલોમીટર પહેલાં 5 બધા તો પણ હતા, કિલોમીટર ઓછા, પણ આપણે અહીંયા જ રોકાવાનું થશે. મારા મામુ ને ભાણેજ. જય દ્વારકા, જય દ્વારકાધીશ ભાઈઓ. અત્યારે અમે આવી ગયા છે પેલા જામનગર, તો થોડાક હવે ચાય પી લઈએ. સમરાભાઈ, સતીશભાઈ, મંડલભાઈ, બધા મિત્રો, સહદેવભાઈ, ભાણેજ, મધુ, આપણો મિત્ર વિપુલભાઈ આહિર. તો બને રહેજો આપણા બ્લોગ પર. હાલો ચાયની ચુસ્કી લગાવી લઈએ. હાલો ચાય પી લઈએ. જય દ્વારકાધીશ મિત્રો. હવે નાહી ધોઈને તૈયાર થઈ ગયા, ફ્રેશ થઈ ગયા છીએ અને અમારું રોકાવાનું સ્થળ છે જામનગર ગુલાબનગરમાં, જે દર વર્ષથી અહીંયા જ રોકાવાનું થાય છે બપોરનો. અને તેનો ટાઈમ થયો છે 11:30નો. શકો છો બધા પંચાયતી અત્યારે આરામ કરી રહ્યા છે. બહુ સારી સુવિધા છે નાહવાની. કોઈ પણ ભાઈ જો પગે આવતા હોય ને જામનગર રોકાવાનું હોય તો આપણે આહિર સમાજવાડી છે, જે ગરમ પાણી, ઠંડો પાણી, કપડાં ધોવાની સુવિધા, રહેવાની સુવિધા અને જમવાની પણ બહુ સારી સુવિધા છે. તો બને રહેજો મારા બ્લોગમાં લાસ્ટ સુધી. જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ ભાઈઓ. બસ જમી કરીને બધા આરામ કરે છે અને અત્યારે વાગ્યા છે 3. તો બધા દાંડિયા રમશે હમણાં. ત્યાં રોકાણા છે આપણે ગુલાબનગર આહિર સમાજવાડીમાં, બહુ સારી સુવિધા છે.
હવે બસ ચાય પાણી પીને થોડીક વાર રાસ રમશે.
લોકોના વંશજ છે ઈ કદાચ. હાથી ઉગડે દાદિયાના ભબકે ઘીની ધાર. એ હવરે મહેમાનને હરખા ગણે. ઈસે આહીર ના યદાણ. આહીરો કેવા હોય મિત્રો, આહીરો કેવા હોય? હા, મુખથી જૂઠું ના બોલે અને ના નીરખે પરનાર. એ રાજાનું પણ રક્ષણ કરે. ઈસે આહીર ના યદાણ. રાનુ વંશ આહીરો રાખ્યો. બોલો દ્વારકાધીશ ભગવાન કી, ધર્મ કી, મુરલી વાલે કી જય હો.
બસ હવે અહીંયાથી જામનગરથી નીકળી ગયા છે, ગુલાબનગરથી ચાય પાણી પીને. સમય થયો છે 3 વાગ્યાનો. આજના અત્યારે કાપવાનો છે 22 કિલોમીટર. તો બને રહેજો આપણા વ્લોગ ઉપર આગળ. જય દ્વારકાધીશ. નાલ કચ્છથી સેવા કરવા માટે મારા મામા શ્રી આવ્યા છે. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. દ્વારકાધીશ ભાઈઓ, બસ થોડી ક્ષણમાં પહોંચવાના હતા ને વચમાં એક બહુ સારો સ્થળ કે મેકણ દાદાનું મંદિર આવ્યો છે. તો ચાલો તમને મંદિર બતાવો અને અમે દર્શન કરીએ મેકણ દાદાના. આ જગ્યાએ છે મંદિર. જય જીનામ, જય જીનામ, જય જીનામ. આ છે મેકણ દાદાનું મંદિર. તો ચાલો, બહુ સારી જગ્યા છે. આ મેકણ દાદાનું ધૂણું છે. આ બાજુ હનુમાનજી મહારાજનું મંદિર છે, બહુ સારો. આ ભોળાનાથનું મંદિર. જય જીનામ, જય જીનામ, જય જીનામ. અખંડ મેકણ દાદા અહીંયા પર તપસ્યા કરી હતી. જય મેકણ દાદા, સંત શ્રી મેકણ દાદા, જય જીનામ. હવે દર્શન કરવા જઈએ ભગવાનના.
મોજો વીરો રે પીણે.
રામ ભગવાન એવું બહુ સરસ મંદિર છે ને પદયાત્રી સૌ બધા આવી ગયા છે ને જે બાકી છે બધા આવે છે. તો લાસ્ટ સ્ટોપ છે. અત્યારે રોકાવાનું સ્થળ છે છોટે હરિદ્વાર. બધી પદયાત્રા સંઘ પહોંચી છે બધાય. બહુ એવો સારું સ્થળ છે. જો તમે આ dwarka સંઘ બાજુ આવતા હોય તો બધા સંઘ અહીંયા રોકાય તો બહુ સારી સુવિધા છે. તો ચાલો હવે દર્શન કરીએ. જય શ્રી રામચંદ્ર કી જય દ્વારકાધીશ ભાઈઓ. તો આજનો છઠ્ઠો દિવસ અને આજે અહીંયા જ આપણે છોટે હરિદ્વારમાં આરામ કરવાનો છે. તો આપણે બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ.